નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. બોડેલી તાલુકાના જબુગામ ખાતે ઉપરવાસમાં વરસાદ વરસતા નદીના કોતરો છલકાયા. હવામાન વિભાગની આગાહી અનુસાર છેલ્લા બે દિવસથી સતત વરસાદ વરસતા સમગ્ર છોટાઉદેપુર જિલ્લામાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. એ જ પ્રમાણે જબુગામ ખાતે છેલ્લા ચોવીસ કલાકથી સતત વરસાદ વરસતા કેટલાક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. જો આવી જ રીતે અવિરતપણે વરસાદ વરસે તો ઘરોમાં પણ પાણી ઘૂસી જવાની પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે, જેથી કરીને આ પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી છે. અમારા સંવાદદાતા જહીર સૈયદ દ્વારા ગ્રાઉન્ડ પર જઈને ચિતાનો તાર મેળવ્યો, આવો નિહાળીએ.
હવામાન વિભાગની આગાહી અનુસાર છેલ્લા બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં તથા છોટાઉદેપુર જિલ્લામાં સમગ્ર જગ્યાઓ પર વરસાદ વરસતા હાલ આપણે જબુગામ મુકામે આવ્યા છે. જબુગામ મુકામે દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે છોટાઉદેપુર જિલ્લાના જબુગામ ખાતે જે વરસાદ વરસ્યો છે, જેને લઈ કોતરમાં પાણી ખૂબ જ ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં આવેલ છે, જેના લઈ આજુબાજુના મકાનોમાં પાણી ઘૂસવાની પૂરેપૂરી તૈયારીઓ જોવા મળી રહી છે. બાજુમાં જ એક પશુ સારવાર કેન્દ્ર આવેલું છે, ત્યાં પણ પગથિયા સુધી પાણી આવી ગયેલ છે, જેને લઈ અહીંના સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે આ પાણીનું યોગ્ય નિકાલ આવે, કેમ કે પંચાયત દ્વારા અવારનવાર કોઈ પ્લાનિંગ વગર જે રોડ રસ્તા તથા સંરક્ષણ દિવાલો બનાવવામાં આવી રહી છે તેને બ્રોડ કરી અને વિસ્તારપૂર્વક બનાવવામાં આવે એવી અહીંના સ્થાનિકો માંગ કરી રહ્યા છે. ઝહીર સૈયદ, ASHA NEWS GUJARATI, Bodeli, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે આશા ન્યૂઝ ગુજરાતીને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને અમારી સાથે જોડેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.